સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અખાત્રીજના પારણા, વર્ષિતપના પારણા. વૈશાખ સુદ ત્રીજ જૈનમાં વર્ષિતપના પારણાનો દિવસ અક્ષય તૃત્તિયા અખાત્રીજ જૈન અને જૈનેતરમાં આ મહત્ત્વનો દિવસ ગણાય છે. વ્યવહારમાં શુભ કાર્યો માટે પણ ઉત્તમ દિવસ ગણાય છે. પણ સોનું ખરીદીને તિજોરીમાં મૂકે તો કર્મનો ભાર, પરિગ્રહનો ભાર વધવાનો જ, અને કિંચિત માત્ર ગ્રહવું એ સુખનો નાશ. તેથી મૂળમાં તો અધ્યાત્મમાં કામ એક આત્માર્થનું, બીજો નહીં મંદ્રોગ, એ અનુસારે આ દિવસનો આત્માર્થી મહિમા શું છે તે અંગે વિચારીએ. આ વર્ષિતપ આખા આખા વર્ષનું તપ ક્યારે, કોણે અને શાથી કર્યું, તે તપના પારણાના લાભાર્થી કોણ અને શાથી, તેનો રોચક ઇતિહાસ જોઈએ. આ કાળચક્રના ત્રીજા આરાના છેડાની વાત છે. પડતો કાળ, અવસર્પિણી કાળ. યુગલિયાનો કાળ હજુ ચાલુ છે, પણ હવે પડતો કાળ છે. એક વખત એક યુગલિયાના જોડલામાંથી પુરુષ યુગલિકનું મૃત્યુ થયું અને સ્ત્રી યુગલિક એકલું થઈ ગયું. કોઈ જાણતું નથી કે આ બાળાનું શું કરવું. સર્વ નાભિકુલકર પાસે આવ્યા. તેમણે તે બાળાને પોતાના પુત્ર ઋષભ સાથે પરણાવી એમ નક્કી કરી આશ્રય પણ આપ્યો. સુનંદા એનું નામ. સુમંગલા તો એક પત્ની તરીકે થવાની જ હતી, કેમ કે તે તો યુગલિકમાંની એક સાથે જ જન્મેલ. યુગલિક સિવાયના પાત્રો સાથે લગ્ન વ્યવહાર પણ આ રીતે શરૂ થયો એમ કહેવાય છે. અને એ રીતે ઋષભકુમારને આગળ પર બે સ્ત્રીઓ થઈ. બંને સ્ત્રીઓથી મળીને સો પુત્રો અને બે પુત્રીઓ થયા. પણ હવે કલ્પવૃક્ષો ઈચ્છિત ફળ આપતા નથી અને જુગલિયા લોક વ્યવહાર કંઈ જાણતા નથી. ખાવા પીવા રહેવા કરવાની મુશ્કેલી ઊભી થાય એવું થવા લાગ્યું. ઋષભ રાજા અસી, મસી અને ખેતી, અસી એટલે ઓજાર હથિયાર, મસી એટલે વ્યાપાર અને ખેતી ધન ધાન્ય ઉગાડવું વગેરે લોકોને શીખવે છે. આ કાળના જીવો આમ જડ પણ સ્વભાવે સરળ, સાચું જણાય કે મજબૂત પકડ કરી લે. અને અત્યારે પ્રવર્તી રહેલ પંચમ કાળમાં પણ જીવો જડ પણ સાથે વાંકા, સત્ય સ્વીકાર પણ અઘરો પડે, તેમાંથી બારીઓ શોધે અને સવળે માર્ગે ચડવાનું શક્ય હોય તો પણ ન આવે, ખોટામાં જ રાચે. ખેતી ઉદ્યોગમાં નવા એવા સરળ જીવો ખેતી તો કરવા લાગ્યા, બળદ જોતરે જોડાયા, આખો દાડો કામ કરે પણ ભૂખ્યા થાય કે ઊભો પાક ખાઈ લે. હવે બાકી વધે શું? એક દિવસ બધા ખેડૂતો ઋષભ રાજાને ફરિયાદ કરે છે કે આ બળદો ઊભો પાક બધો ખાઈ જાય છે. ઋષભ રાજાએ કહ્યું, ખેતર ખેડતી વખતે તેમના મોઢે કપડું બાંધી દો. સરળ જીવો સલાહ મુજબ બળદને મોઢે કપડું બાંધી દીધું. હવે બળદ ઊભો પાક ખાઈ જતા બંધ થયા.
કોઈ જાણતું નથી કે કામ પત્યા પછી મોઢે બાંધેલું કપડું કાઢી બળદને ખાવા ઘાસ નીરવું જોઈએ. ભૂખ્યા ભૂખ્યા બળદ નબળા થઈ ગયા, ઉઠવાની પણ તાકાત રહી નહીં. ખેતી થાય કઈ રીતે? કામ કરે કઈ રીતે? લોકો ફરી ફરિયાદ કરવા ઋષભ રાજા પાસે આવ્યા. હવે તો આ બળદ ઉઠતા જ નથી. ઋષભ રાજાને સાચી વાત જણાતા બળદના મોઢે બાંધેલ કપડું છોડવા કહ્યું અને સમજાવ્યું કે ફક્ત કામ કરતી વખતે જ મોઢું બાંધવું, આખો દિવસ નહીં. પણ કર્મનો અટલ સિદ્ધાંત છે કે કર્મો કરેલા આપણે ભૂતકાળમાં જન્મો લઈ તે કર્મનું ફળ ભોગવ્યા વિણ માર્ગ એકે છે નહીં. ભૂતકાળ એટલે ગયો ભવ કે ગઈ ક્ષણ, સાસા ક્રિયા યા યા ફલવતી. બાંધેલ કર્મો તો ભોગવવા જ પડે. વળી એ પણ સિદ્ધાંત છે કે બિન ભુક્ત્યા ન છૂટાય. જાણતા અજાણતા, ઉપયોગ સહિતે કે ઉપયોગ રહિતે બાંધેલ કર્મ ભોગવે છૂટકો. ગુરુના ભોગવે ગુરુ, ચેલાના ભોગવે ચેલો. ભગવાન ઋષભનાથ સંયમ અંગીકાર કરી ઉગ્ર તપ તપી રહ્યા છે. પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધમાં લખે છે, છ માસની મનમર્યાદાથી નિરાહાર તપ સાધે રે, ઊભા સ્વામી પ્રતિમા યોગે આત્મહિત આરાધે રે. છ મહિને મુનિ આચાર આ ગોચરી આદિનો બોધ આપવા અન્ન પાણી વરાવવા નીકળ્યા, પણ અકલ્પ્ય જાણી કશું ન લેતા ઘર ઘર નિત્ય ફરતા રે. બીજા માસ છ ભૂખે વીત્યા, ગજપુર પછી વિચરતા રે. લોકો મુનિ આચારથી તદ્દન અજાણ. જર ઝવેરાત, સોનું, ચાંદી, હીરા વગેરે આપે, વાહન આપે, પોતાની કન્યા પણ આપે, પણ રોટલી કે ભાત ખીચડી કોણ આપે? પૂર્વના ઉપકારી મહાન રાજાને રોટલી રોટલા અપાતા હશે? ભોળા સરળ જીવો, પણ જડ, તેથી જોકે કશાય નહીં, પણ વિચક્ષણતા ન મળે. ભગવાન મૌન સેવે છે અને સમભાવથી અલાભ પરિષ વેદે છે. વિચરે ઉદય પ્રયોગ, ઉદય પ્રમાણે વિચરે છે. હવે પારણું ક્યારે અને કોણ કરાવે? આ અંગે પૂર્વભવોની રોચક વાત છે. ભગવાન ઋષભનાથનો જીવ મુખ્ય તેર ભવમાંના નવમા ભવે જીવાનંદ વૈદના ભવમાં અને બીજા મિત્રો તરીકે બાહુબલી, ભરત, બ્રાહ્મી સુંદરી અને કેશવ સાર્થવાનો પુત્ર બધા મળીને આ એક આત્મજ્ઞાની મુનિની વૈયાવચ નિસ્વાર્થ ભાવે કરે છે. ઉત્કૃષ્ટ પુણ્ય બાંધી ઉચ્ચ ગતિ હાંસલ કરે છે, દેવગતિએ સિધાવે છે. દેવલોકનું આયુષ્ય પૂરું કરી જીવાનંદ વૈદનો જીવ વજ્રનાભ રાજા થયા. કેશવનો જીવ સુયશા નામે અન્યત્ર રાજપુત્ર થયો, પણ પૂર્વ સ્નેહને કારણે તે વજ્રનાભના સારથી થયા. બીજા ચાર મિત્રો બાહુ, સુબાહુ, પીઠ અને મહાપીઠ નામે વજ્રનાભના નાના ભાઈઓ થયા. વૈરાગ્ય પામતા કાળક્રમે છે સાથે દીક્ષા લીધી. આ વજ્રનાભ મુનિ અગિયારમો ભવ મૂળમાં જીવાનંદ વૈદના જીવ આ વીસ સ્થાનક આરાધતા આરાધતા તીર્થંકર નામ કર્મ ઉપાર્જન કરે છે. આયુષ્ય પૂરું કરી છ મુનિઓ અચ્યુત દેવલોકમાં દેવ થયા. ત્યાંથી ચવી વજ્રનાભ શ્રી ઋષભદેવ, બાહુ સુબાહુ, ભરત અને બાહુબલી તથા પીઠ મહાપીઠ બ્રાહ્મ્ય અને સુંદરી તરીકે થયા.
સુયશાનો જીવ બાહુબલીના પુત્ર સોમપ્રભ રાજાના પુત્ર શ્રેયાંસ કુમાર રૂપે થયા. મૂળમાં આ નિર્નામિકાનો જીવ છે જે ભગવાન ઋષભનાથનો જીવ જ્યારે લલિતાંગ દેવ હતા ત્યારે તેની પટ્ટદેવી સ્વયંપ્રભા રાણી તરીકે કરોડો વર્ષો સાથે રહ્યા હતા. એક એક વર્ષના ઉપવાસ ભગવાન ઋષભનાથ વિચરતા વિચરતા ગજપુર નગરે સીધાવ્યા. હવે રોચક ઘટના ઘટે છે. બાહુબલીના સુત સોમપ્રભ રાજ્ય કરે તે પૂરે રે, તે રાત્રે શ્રેયાંસ કુમારે સ્વપ્ન દેઠા શુભ ઉરે રે. પરોપકાર કારક પરમાત્મા ઉઠ્યા જગ ઉદ્ધરવા રે. પ્રભાતમાં તો પ્રભુ પધાર્યા, લોક મળી વિનવતા રે. કોલાહલનું કારણ જાણી કુમાર દર્શન કરતા રે. ગ્રંથ અભ્યાસે બુદ્ધિ જેવી જાતિ સ્મૃતિ જાગે રે. શ્રીમતી વજ્રજંગ આદિ ભવ આ ભવ જેવા લાગે રે. શેરડી રસનું દાન સરસ દે, પ્રભુ પોષે સ્વીકારે રે. વર્ષિતપનું થયું પારણું, સુર આશ્ચર્ય વધારે રે. અક્ષય તૃત્તિયા દાન દિન તે હજી પણ મંગલકારી રે. પ્રભુ વિહાર કરી ગયા બીજેપુર, કુમાર કીર્તિ વધારી રે. પરોપકારકારક પરમાત્મા ઉઠ્યા જગ ઉદ્ધરવા રે. આ રીતે ભગવાન ઋષભનાથના વર્ષિતપનું પારણું આ દિવસે થયું. વૈશાખ સુદ ત્રીજ, અખા ત્રીજ, અક્ષય તૃત્તિયા, અને આ દિવસ આજે પણ વર્ષિતપના પારણાનો દિવસ ગણાય છે. ભગવાન ઋષભનાથનું શું વોરવવું અને ક્યાં વોરાવા જવું એ પણ નિયત નહીં. વિચરે ઉદય પ્રયોગ એ રીતે સહજ તપ થતું, જે મહાન નિર્જરાનું કારણ બન્યું. આ બોધને આધારે બાવીસ પ્રકારના અભક્ષ્ય ખાનપાન આવા મોટા જમણવારોમાં અને કાયમી ધોરણે આહારમાં છોડી દેવાથી ખરી વિતરાગ માર્ગની પ્રભાવના શ્રાવકને કાયમી ધોરણે રોજિંદી જ થાય છે, જે બળવાન નિર્જરાનું કારણ છે, ઉર્ધ્વગતિનું સબળ નિમિત્ત છે અને અક્ષય તૃતીયાએ આરાધેલી આરાધના અક્ષય પદ હાંસલ કરાવે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.